પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા હાઈવે ચાર રસ્તા પર રામલલા ચોક ખાતે પાણીની પરબ વિસામો બંનેનું ઉદ્ઘાટન કરાયું હતું. ઉનાળાની સિઝન શરૂ થતાની સાથે જ પીવાના પાણીની લોકોને તકલીફ ન પડે અને આવી કાળઝાળ ગરમીમાં બહાર ગામથી આવતા લોકોને ઠંડા પાણીની તેમજ બેસીને વિસામો થઈ શકે તેવી બે પાણીનું પરબોનું ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંઘવ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી તથા રાધનપુર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, નગરસેવક ચિકાભાઈ રબારી અને નિમિષભાઈ જોશી તથા રામસેવા સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ દક્ષિણી અને સુરભી ગૌશાળાના પપ્પુભાઈ માનસી તથા બિલ્ડર વિનોદભાઈ ગોકલાણી અને ડોક્ટર નવીનભાઈ ઠક્કર, બિલ્ડર રઘુરામભાઈ ઠક્કર અને રાધનપુર શહેરના ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે સૌજન્ય સ્વ મણિબેન રઘુરામભાઈ ઠક્કર પૂંજારાના અને સ્વ આનંદરામ કરસનભાઈ કારિયા હસ્તે દીપચંદભાઈ અને દિનેશભાઈ તથા દશરથભાઈ તથા રાધનપુરના જાણીતા બિલ્ડર રઘુરામભાઈ ઠક્કર અને મહેશભાઈ ઠક્કર દ્વારા રાધનપુર હાઈવે પર રામ સેવા સમિતિ દ્વારા પાણીની પરબો અને વિસામાનું ઉદ્ઘાટન કરાયું હતું.
રામ સેવા સમિતિ દ્વારા આજે રાધનપુરમાં આ ઉનાળાની કાળઝાળ ગરમી જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે લોકોને શુદ્ધ પીવાનું ઠંડુ પાણી મળે એના માટે પરબનું આજે મણિબેન રઘુરામભાઈ ઠક્કરના સૌજન્યથી આજે આ લોકાર્પણ કર્યું છે. એ માટે વિસામા સાથે એટલે તમામ રામ સમિતિના સદસ્યો અને જેમનું સૌજન્ય છે એવા દાતાને હું દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
રામ સેવા સમિતિ તો આપણે બધા એનાથી જાણ છીએ અને અહીંયા રામલલા ચોક જાહેર કર્યો એ રામ સમિતિના આધારિત, અને આજે એવું જ માણાનું પાણી પીને પેટ ઠંડુ થાય એવા અમારા આ શહેરના, આમ તો હું નગરશેઠ કહું છું, એ મણિબેન રઘુરામ ઠક્કર સાહેબે એમના સજનથી અહીંયા નવી પરબનો પાણી અને વિસામો લોકોને મળ્યો છે. અને લોકોએ આજે અમારા પરમ આદરણીય નવા પાટણ જિલ્લા પ્રમુખ શ્રીના હાથે અહીંયા લોકાર્પણ થયું છે. અને
દ્વારા રાધનપુર નગરમાં અલગ અલગ પ્રકારના ખૂબ કામો ચાલુ હોય છે. આજ રોજ રાધનપુર શહેરની અંદર પ્રથમ વખત જિલ્લાના નવા વરાયેલા રમેશભાઈ સિંધવ સાહેબ પધારવાના હતા જિલ્લા પ્રમુખ તરીકે, તો એમના સન્માનમાં, એમના સ્વાગતમાં શ્રી રામ સેવા સમિતિ દ્વારા બે પર્વોનું ઉદ્ઘાટન અને એમાં પણ દાતાઓ શ્રી રઘુરામભાઈ ઠક્કર અને દીપચંદભાઈ ઠક્કરનો સાથ સહકાર મળી રહ્યો.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.